આમાંનું લ્યો પાછું.
ચાલો ભાઈ.
ભાવનગર મહાનગરની ગંગાજળિયા તળાવની ખૂબ જ જૂની અને પ્રખ્યાત શાક માર્કેટ છે. એનું અત્યારે ક્યુસીબીએક્સથી ટેન્ડર અમે તૈયાર કર્યું છે. જે કોન્ટ્રાક્ટરો, જે આર્કિટેક્ટો એમાં ભાગ લે છે એને સૌથી બેસ્ટ ડિઝાઇન કરીને આપશે. ત્યારબાદ અમે જે શાક માર્કેટમાં સ્ટોલ એલોટ કરેલા છે, જગ્યાઓ એલોટ કરેલી છે, એમની સાથે વિચાર વિમર્શ કરી અને આગામી દિવસોમાં એ પણ રાજ્ય સરકારમાં અમે માંગણી મૂકી અને નવી શાક માર્કેટ ભાવનગરને મળે એના માટેના અમારા પ્રયાસો છે. ગયા બજેટમાં પણ અમે આ મુદ્દો લીધેલો હતો. આગળ કાર્યવાહી ચાલુ છે. આગામી દિવસોમાં, ખૂબ નજીકના દિવસોમાં આ શાક માર્કેટ બને અને લોકોને સુવિધાઓ મળી રહે એના માટેના પ્રયાસો.